તાજેતરમાં કેન્દ્ર સરકાર દ્વારા વિદેશથી કપાસની આયાત ડ્યુટીને ઝીરો ટકા કરવામાં આવી, જેને લઈને રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. એક તરફ અતિભારે વરસાદ અને તેના કારણે ખેડૂતો હેરાન થયા, તો બીજી તરફ કપાસનું વાવેતર કરી અને સારા ભાવની આશા રાખનાર ખેડૂતો તો બીજી તરફ કપાસનું વાવેતર કરી સારા ભાવની આશા રાખનાર ખેડૂતો પર પડ્યા ઉપર પાટું જેવી સ્થિતિ સર્જાઈ. વાત એ છે કે કપાસનું વાવેતર કરતા ખેડૂતોને જેઓએ હવે આર્થિક માર સહન કરવાનો વારો આવ્યો છે. કેન્દ્ર સરકારે તાજેતરમાં કપાસની આયાત ડ્યુટી ઘટાડીને ઝીરો ટકા કરી દીધી હતી, જેના કારણે વિદેશના કપાસ ભારત આવશે તો સ્થાનિક કપાસના ભાવ પૂરતો નહીં મળે, કારણ કે વિદેશી કપાસ આવ્યા બાદ અહીંયાના કપાસના ભાવ તળિયે બેસી જશે. એક તરફ છેલ્લા આઠ વર્ષથી કપાસના પૂરતા ભાવ મળતા નથી, તો બીજી તરફ કપાસની વિદેશમાંથી આયાત થતા કપાસના સ્થાનિક લેવલ પણ ઘટી જશે. ત્યારે આઠ વર્ષથી કપાસ ચૌદસોથી પંદરસો રૂપિયા મણ વેચાતું હતું. ખાતર, દવા, બિયારણો, જંતુનાશક દવા સહિતની મજૂરી ખર્ચ પણ મોંઘું છે. આમ એક વીઘા દીઠ વાવેતરથી લઈને ઉત્પાદન સુધી ખર્ચ વીસથી પચીસ હજાર થાય છે. કેન્દ્ર સરકાર દ્વારા તાજેતરમાં વિદેશમાંથી કપાસની આયાતનો જે નિર્ણય કરવામાં આવ્યો છે એ ખેડૂતો અયોગ્ય ગણાવી રહ્યા છે. ખેડૂતોનું કહેવું છે કે વિદેશમાંથી કપાસની આયાત થશે તો સ્થાનિક લેવલ કપાસના ભાવ તળિયે બેસી જશે અને ખેડૂતોને આર્થિક રીતે નુકસાન વેઠવાનો વારો આવશે.
શરૂઆત.
મારું નામ જગદીશભાઈ રાખોલિયા, ધોરાજી ખેડૂત આગેવાન. અત્યારે રોજથી રોજ ખર્ચ કપાસ ઉત્પાદનમાં ખર્ચો વધતો જાય છે, પોષણક્ષમ ભાવ નથી મળતા, મજૂરી વધે, દવા ખાતરના અતિશય બિયારણના બધા ભાવ વધી ગયા. પણ આ સરકારે જે આયાત કર્યો વિદેશથી એની ડ્યુટી ઝીરો ટકા કરી નાખી, એટલે એ કપાસ આવે તો અહીંના ખેડૂતને કોઈ પણ જાતનો ભાવ ન મળે અને ખેડૂત હાવ પાયમાલ થઈ જાય.
કેવી અસર પડશે આર્થિક?
આર્થિક અસર પડે એટલે એમ માનો ને કે જે ભાવ હોવા જોઈએ અત્યારે બે હજાર થી ઓછો ભાવ કપાસ વેચવો પોસાય નહીં, પણ અત્યારે આયાત કર્યો એટલે મારા અંદાજ પ્રમાણે પંદરસો નહીં રહી, અંદર કરી જાય પંદરસો અંદર.
વીઘા દીઠ કેટલો ખર્ચો થયો હોય ટોટલ?
વીઘા દીઠ એક તો જો એક થેલી વાવેતરમાં બિયારણની પાંચસો રૂપિયાની, પછી ખાતર નાખ્યું હોય એટલે ઉત્પાદન કમ્પ્લીટ કરી દે ને ત્યાં સુધીમાં પંદર થી વીસ હજાર રૂપિયાનો ખર્ચો થાય વીઘા દીઠ.
વીઘા દીઠ. નામ અને વિગત.
મારું નામ અમિતભાઈ અંટાળા, ખેડૂત આગેવાન. અત્યારે દિલ્હી ભાજપ સરકારે ખેડૂત કપાસની આયાત ડ્યુટી નાબૂદ કરી છે, તેથી ખેડૂતને પોષણક્ષમ ભાવ, ખેડૂતના કપાસના પોષણક્ષમ ભાવ નહીં મળી શકે. છેલ્લા આઠ થી દસ વર્ષથી છેલ્લા દસ વર્ષથી કોઈ કપાસના ભાવ પોષણક્ષમ મળતા નહીં. પચીસો પચીસો રૂપિયા ભાવ હતો એ ગબડીને બારસો તેરસો રૂપિયા છેલ્લા વર્ષોમાં થઈ ગયો હોય. અત્યારે આ આયાત ડ્યુટી હાવ નાબૂદ કરી છે, તો આ વર્ષે તો હાવ ખેડૂતોને પાયમાલ થઈ જાય એવી પોઝિશનમાં ભાવ રહી જાય. તો સરકારે આ વિશે કંઈક વિચારીને કંઈક યોગ્ય પગલાં લેવા જોઈએ.
શું કહેશો, આયાત બહારથી કપાસ આયાત કર્યું છે, ભાવ ઉપર શું અસર થશે?
ભાવ ઉપર જાજી અસર થાય, કારણ કે આ આયાત ડ્યુટી હાવ નાબૂદ કરી છે, તેથી હાવ કપાસ નીચા ભાવે આવશે તો ઇન્ડિયન બજારમાં કપાસનો વેલ્યુ જ નથી કાંઈ. કપાસના ભાવ ન રહે તો કપાસ પોહાય એમ જ નથી ખેડૂતને વાવવો.
કેવો ખર્ચો થાય છે?
વર્ષે કે વીઘે વીસ થી પચીસ હજારનો ખર્ચો થાય છે કપાસ પોષણ કરવા માટે. એ પ્રોડક્શન અહીં આવે નહીં. એક તો આ વરસાદની વાતાવરણમાં પ્રોડક્શન આવતું નથી, રોગચાળો એવડો હોય આવે તો આ કપાસ આયાત ડ્યુટી નાબૂદ કરી તો ભાવ નહીં મળે તો શું કરવાનું આમાં?
નામ અને વિગત.
મારું નામ દિનેશભાઈ વોરા, ખેડૂત આગેવાન, ધોરાજી. તાજેતરમાં જ કેન્દ્ર સરકાર દ્વારા આયાતની અંદર જે કપાસને ખેત ઉત્પાદનને લગતી ચીજ વસ્તુઓ આયાતની અંદર જે ડ્યુટી હતી એ ડ્યુટી નાબૂદ કરવાને કારણે ખેડૂતો, ભારતના જે ખેડૂતો છે, પાયમાલની દિશામાં ધકેલાઈ ગયા છે. બે હજાર ચૌદની સરખામણીએ હાલમાં ખેડૂતોને ખૂબ જ ઓછો ભાવ મળી રહ્યો છે. બીજી તરફ જોઈએ તો જે મોંઘવારી છે, ખાતર, બિયારણ, જંતુનાશક દવાઓ એના ભાવ આસમાને પહોંચી ગયા છે, ત્યારે ખેડૂત, હાલનો ખેડૂત છે દેવાદાર બની ગયો છે.
શું કહેશો સાહેબ, આયાત ઉપર ઝીરો ટકા ડ્યુટી છે કપાસની આયાત ઉપર, શું અસર પડે સ્થાનિક ખેડૂતોની આવક ઉપર?
સ્થાનિક ખેડૂતો આયાતની જે ઝીરો ટકા ડ્યુટી કરવામાં આવી છે, જેને લઈને ખેડૂતોની દશા માઠી દશા બેસી ગઈ છે. ખેડૂતોના જે કપાસના ભાવ હતા એ તળિયે બેસી ગયા છે. જે ભાવ બે હજાર ચૌદની સરખામણીએ મળતા હતા એ ભાવ પણ હાલમાં મળી રહ્યા નથી. બીજી તરફ જોઈએ તો અમેરિકા દ્વારા જે પચાસ ટકા ટેરિફ નાખવામાં આવ્યો છે, જેને કારણે નિકાસ પણ બંધ થઈ ગઈ છે, એટલે ખેડૂતોને પૈડા ઉપર પાટા સમાન છે.
અલ્પેશ ત્રિવેદી સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.